હલો, કેવો છે વરસાદ? ઉદય કામળિયા, સારો વરસાદ છે ભાઈ. એમને જય ખોડિયાર દેખાડા, બહુ સરસ. તમારે કેવો વરસાદ છે કિશોરભાઈ? જયદીપ રબારી, વાહ ભાઈ વાહ. નો દીકરો થતો ઘરે રે ને અહીંયા સુરત ભેગીનો થઈ ગયો તે. જો આમ જો નેરું આવી ગયું જો. દિવેશ મકવાણા હાય. ના નેરું બે કાંઠે આલ્યું જાય જો તું. વરસાદ બરસાદ છે પાછા લખજો. અને તમે એટલા બધા લાઈવ જોવો છો, લાઈક કરો લાઈક. દેવેશ મકવાણા લખે છે કેતન, મને ખબર છે તું કેતન સુર. આવો રજા પડી ગઈ. જો અમારે નિશાળેથી પલ્લી ને આવ્યા છે ભાઈ. જો જો આમ જો, હજી બે જણા આલ્યા આવે આમ જો.
અમે તો હાલ્યા આવતા હતા એ તો.
લે.
નટુભાઈ પાનસણિયા, જય માતાજી ભાઈ, જય માતાજી. નટુભાઈ પાનસણિયા, ક્યાં ગામથી છો નટુભાઈ? જયદીપ રબારી, મજામાં ને મજામાં. નટુભાઈ ક્યાં ગામથી છો? ભાઈ જો વીજળી થઈ છે જોરદાર. તો અમારું ગામ છે મોરચપણા, જેસર તાલુકો અને જિલ્લો ભાવનગર, બગદાણાથી આઠ કિલોમીટર, નવ કિલોમીટર. તમારું ગામ કયું નટુભાઈ? તો આપણી બ્લોગિંગની ચેનલ છે ને એમાં બ્લોગ મૂકીએ છીએ, જોજો. સારા લાગે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારા લાગે તો તમતાર આપણે પરાયણે કહેતા નથી. નટુભાઈ પાંચણિયા, બોટાદ લાઠીદડ. કેમ છે વરસાદ પાણી નટુભાઈ તમારે? અમારે કાલ રાતનો વરસાદ છે. નટુભાઈ પાંચણિયા કોળી પટેલ, અમે કોળી પટેલ જ છે ભાઈ, તળપદા કોળી. પણ નટુભાઈ લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. વિડીયોને લાઈક કરી નાખજો ને તમને લાઈકનું બટન ન જડતું હોય તો ખૂણામાં ત્રણ ટપકા હશે, એ અડશો એટલે લાઈકનું બટન આવશે, તો ધડાધડ લાઈક આપતા રહેજો.
આ તો લાઈક ને કોમેન્ટ બધું બંધ થયું મારા વાલા. એક એક લાઈક મોકલાવો મારા વાલા. નટુભાઈ કોઈ વાંધો નહીં ભાઈ, મને છે ને મારા વિડીયોમાં કોમેન્ટ કરી ગયો ને મારી ચેનલમાં જઈને, એટલે હું જોઈ લઈશ, બરોબર? તો ભાઈ તમારી ચેનલનું નામ શું છે એ કહી દો મને. મારી ચેનલમાં જાઓ અને એમાંથી કોઈ પણ એક વિડીયોમાં તમે કોમેન્ટ કરી દેજો, મને ચેનલનું નામ લખી દેજો, અથવા તો તમે કોમેન્ટ કરશો એટલે તમારું નામ આવી જશે, એટલે હું જોઈ જોઈ. તો અમારે જો કંઈક આવો વરસાદ છે અહીંયા, કાલનો આવે છે. મેઘ વરસે છે યાદ ઝરમર ઝરમર. જય ખોડિયાર દેગવડા, સરસ આવડે છે તો તમારી સાથે મને લઈ જાવો છે ગાવા?
હજી મન.